હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું દસ મિનિટમાં બની જાય એવો ગાજરનો હલવો, એ બી એક કપ દૂધમાં, એક ગ્લાસ દૂધમાં. નહીં મિલ્ક પાવડર કે નહીં માવો કે કશું જ નહીં, અને દસ મિનિટમાં કઈ રીતે બનાવીશું ફટાફટ ચલો હું બતાવું. મને ઈચ્છા થઈ કે કંઈક સ્વીટ ખાવાની, તો મેં તો આપણે જાતે બનાવીને જ ખાઈએ. અત્યારે સિઝન બી આવે છે અને ગાજર સારા બી આવે છે. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે ગાજરનો હલવો બનાવવા માટે. એના પહેલાં આપણે કરીશું તૈયારી. તો ચલો બતાવું. મેં એક બાજુ કુકર મૂક્યું છે અને એક બાજુ બાઉલ લીધું છે. હવે હું દૂધમાંથી એક એક ગ્લાસ દૂધનો ભરી લઈશ. એક કિલો ગાજરનો એક ગ્લાસ દૂધનો આપણે બનાવીશું હલવો. અને છીણવાના બી નહીં કે કશું જ નહીં. હું અડધો ગ્લાસ આમાં નાખી દઈશ તો ધીમા તાપે ગરમ થશે. અને થોડું અડધો દૂધ આપણે જેમાં ગાજર ઉમેરીશું ને એમાં નાખીશું. તો ચલો ફટાફટ આપણે ગાજરને હલવા માટે તૈયાર કરી દઈએ. પણ આપણે એને છીણવાના નથી, ફટાફટ આપણે એને આવા નાના નાના પીસ કરી લેવાના. દૂધમાં બોઇલ થશે એટલે છીણવાની જફામારી ઝંઝટ કશું જ નહીં રહે તમારે. ખાલી છોલી અને મેં પાણીથી ધોઈને તૈયાર કરી લીધા. આ રીતે હું એના ઝીણા ઝીણા પીસ કરી અને કુકરમાં સીટી મારી દઈશ. પહેલાં હું એને થોડું ઘી મૂકી અને આ બધા કટકાને થોડા ઘીમાં શેકી લઈશ, એટલે એનો ટેસ્ટ બી મસ્ત આવશે. આમાં નહીં આપણે કોઈ માવો એડ કરીએ, નહીં ડ્રાયફ્રૂટ કે કશું જ નહીં, સાદો બસ દૂધ અને ગાજરથી બનાવીને તૈયાર કરીશું. અને સ્વીટનેસ માટે આપણે અંદર ખાંડ ઉમેરીશું. તો ચલો ફટાફટ બનવાવાળો હલવો બનાવીને તમને બતાવું. કુકરમાં હું એક જ ડેકલી ઘી નાખી શેકવા માટે, વધારે કશું જ નહીં. આ છે, આમ બી મારું ઘી આમાં ખલાસ થઈ ગયું છે અને મારે વધારે જોઈતું બી નથી. ખાલી મારે ગાજર શેકાય એટલું જ ઘી જોઈએ છે. તો ચલો હું તમને ગાજર પહેલાં આપણે બધા સમારી લઈશું. મેં બધા ગાજર સમારીને લઈ લીધા છે. હવે હું એને ઘીમાં શેકી લઈશ. એક ડેકલી ઘીમાં ગાજર શેકી અને એમાં આપણે જે દૂધ લીધું છે ને ગ્લાસમાં, એ અંદર મસ્ત નાખી અને એને આ રીતે તમે ઘીમાં શેકશો તો ગાજરનો હલવો લાલ બી મસ્ત થશે. આ રીતે શેકી લેવાનું મસ્ત. અને થોડી સ્મેલ આવવા લાગે એટલે તમારે એટલું દૂધ નાખી અને જો ખુલ્લો વધારે ના ઉકાળવો હોય તો એકની ત્રણ ચાર સીટી મારીને બી તમે બાફી શકો છો. બાજુનું દૂધ બી આપણે મસ્ત જ્યાં સુધી આપણા ગાજર ચડશે ત્યાં સુધી પડ્યો પડ્યો અંદર એનો જાડું થશે, એટલે આમાં બહુ ના ઉકાળવું બી નહીં પડે.
હવે આપણે આ સ્ટેજે દૂધ નાખી દીધું છે અને એની આપણે સીટી વગાડી દઈશું. આ છે આપણો હલવાની તૈયારી. ચલો, આપણે ત્રણથી ચાર સીટી વગાડી દીધી છે. હવે આપણે જોઈએ કે આપણા હલવો કેવો, ગાજર કેવા છે. જો, આવા થઈ ગયા છે. હવે આ સ્ટેજે આપણે એને ભાગી નાખીશું. મસ્ત ચડી ગયા છે. ચમચાથી ભાગો, મેશર હોય તો મેશરથી ભાગો, તમારી જોડે જે સગવડ એનાથી તમે ભાગી શકો છો. હું એને મારા જોડે ભાખરી શેકવાનો ડટ્ટો છે લાકડાનો, એનાથી મેશ કરી રહી. આ રીતે મસ્ત તમારે ભાગી અને વધેલું દૂધ જે આપણે બાજુમાં ઉકળવા મૂકી દીધેલું છે અડધો ગ્લાસનું, અને અડધો ગ્લાસ આપણે આમાં નાખ્યું હતું. આપણે એક ગ્લાસ દૂધનો એક કિલો ગાજરનો હલવો બનાવીએ છીએ. જો, આ રીતે બધા મેશ થઈ ગયા છે. હવે હું નીચે ગેસ ચાલુ કરી દઈશ અને જે મેં સાઈડમાં દૂધ ઉકળે છે મારું એ એમાં રેડી દઈશ અને ખાંડને બધું નાખી અને એને તૈયાર કરી લઈશ. આ છે આપણો ગાજરનો હલવો કુકરમાં એક ગ્લાસ દૂધમાં અને એક કિલો ગાજર, અને જે આપણે દૂધ જે બચાવ્યું હતું અડધું એ આ રીતે મેં બાજુમાં ઉકળવા જ દીધું હતું, એટલે ફટાફટ થઈ જાય. ચલો, તો આપણે આ દૂધ બી એડ કરી દઈશું અને અંદર ખાંડ બી એડ કરી દઈશું, જે રીતે ખાવી હોય એ રીતે. આ છે આપણું ઘરનું સ્વીટ, બનીને થોડીક વારમાં તૈયાર થઈ જશે. આવી કશી વસ્તુ યાદ આવે બહાર લેવા જો ટાઈમ વેસ્ટ થાય, એના કરતાં બેસ્ટ છે કે તમે ઘરે આવું મસ્ત તૈયાર કરી લો, તો આખા ફેમિલી માટે સ્વીટ તૈયાર થઈ જાય. અને મારી ફેવરેટ વસ્તુ છે ખાવામાં સ્વીટ. મને સ્વીટ બહુ જ ભાવે છે. આમાં સુગર આપણે માપની નાખીશું, ખાંડ જેનો ટેસ્ટ જે રીતે હોય તે અંદર નાખી શકે છે. ફટાફટ હલવો બનીને તૈયાર થશે ત્યાં સુધી આપણે થોડુંક એને હલાઈ જઈશું. લગભગ તો એંસી ટકા તો બની જ ગયો છે. હવે વીસ ટકા આપણે ખાલી દૂધ વાળવાનું છે. જો ફ્રેન્ડ, આ છે આપણો કુકરનો હલવો જે આપણે એક ગ્લાસ દૂધમાં બનાવ્યો હતો. કેટલો મસ્ત માવો થયો છે એનો, દેખાય છે ને તમને? કોઈ કે એક કિલો દૂધ આપણે એક ગ્લાસ હલવામાં વાપર્યું હશે, એમ લાગે કે કિલો દૂધ ને કિલો ગાજર લીધા હશે, પણ મેં એક કિલો ગાજર લીધા હતા અને એક જ ગ્લાસ મેં તમને બતાવ્યો તો એવડું દૂધ લીધું હતું, તો બી કેવો મસ્ત હલવો માવાદાર થઈને તૈયાર થયો છે. આ છે આપણું સ્વીટ અને આ છે અત્યારનું સિઝનનું ફ્રૂટ, જે ફળ આવે છે ગાજર, એનું સ્વીટ છે. ચલો, હું તમને બાઉલમાં કાઢીને બતાવું.
આ છે આપણો એક કિલો ગાજરનો હલવો, જે એક ગ્લાસ દૂધથી બનાવ્યો હતો. મને ખાવાની ઉતાવળ હતી ને એટલે મેં થાળીમાં ઠંડો કરવા કાઢી દીધો છે ફટાફટ, એટલે આપણે ફટાફટ ખાઈ શકીએ. એનો તમને ટેસ્ટ કરીને બી કહી શકું કે કેવો બન્યો છે. ઓકે, આ છે આપણો હલવો તૈયાર ગાજરનો. ચલો તમે બધા ખાવા. બાય ફ્રેન્ડ. દસ મિનિટમાં એક કિલો દૂધ અને એક ગ્લાસ, અરે એક સોરી એક કિલો ગાજર અને એક ગ્લાસ દૂધમાંથી બનેલો હલવો ટેસ્ટી. બાય ફ્રેન્ડ, જય અંબે.